સુરેન્દ્રનગર જિલ્લાના જોટાણા તાલુકામાં આવેલા કસલપુર ગામ નજીક રોડ પાસે આવેલા નેળિયામાં બિનવારસી દારૂ ભરેલી i20 ગાડી મહેસાણા લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમે ઝડપી. તપાસ દરમિયાન ટીમે ગાડી મળી કુલ 4 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. સાંતલ પોલીસના માં અજાણ્યા ઇસમો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. મહેસાણા એલસીબી ટીમના પીએસઆઈ એમપી ચૌધરીની ટીમે રાત્રે પેટ્રોલિંગ દરમિયાન જોરાજી પોલીસ કોન્સ્ટેબલ અજયસિંહને બાતમી મળી હતી. જોટાણાથી સાંતલ જતા રોડ પર કસલપુરા ગામે રોડની બાજુમાં નેળિયામાં એક શંકાસ્પદ ગાડી પડી છે. બાતમીના આધારે ટીમે તપાસ હાથ ધરી હતી અને i20 ગાડીમાંથી વિદેશી દારૂની વિવિધ બ્રાન્ડની બોટલો મળી આવી હતી. આ સમગ્ર કેસમાં પોલીસે ગાડીમાંથી દારૂની બોટલ અને બિયર મળી કુલ 1,28,760, ગાડી કિંમત 3 લાખ મળી કુલ 4,28,760નો મુદ્દામાલ કબજે કરી સાંતલ પોલીસમાં ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.